જોહાર શબ્દ વિચારધારાનો દૂરઉપયોગ ન થાય તે ધ્યાને રાખવું. કોઈ પણ ધર્મ, જ્ઞાતિ, જાતિ કે પ્રદેશના ભેદભાવ વગર સમાજના કલ્યાણ માટે, સમાજના લોકોનું સન્માનપૂર્વક સ્વાગત કરવા માટે, પ્રકૃતિ ધર્મ અને માનવ ધર્મની જાગૃતિ માટે તથા ભારતની કેટલીક પરંપરાઓ, સંસ્કૃતિની જાળવણી માટે તથા પર્યાવરણની સુરક્ષા વગેરેના સંદર્ભમાં આજ જય જોહાર એકવીસમી સદીમાં વર્ષો જૂનો લુપ્ત થઈ ગયેલ શબ્દ વિચારધારા આજ પુનઃસ્થાપિત થઈ રહેલ છે. તેને સાંભળી આજની પેઢીને નવાઈ લાગશે, આ શબ્દ ક્યાંથી આવ્યો? તેથી વિદેશી પ્રજાની સંસ્કૃતિ હેઠળ આ શબ્દને સ્વીકારવામાં કેટલાક લોકો વિરોધ કરશે તથા તેના પરત્વે નકરત અણગમો ફેલાવશે. તેથી આ શબ્દનો દૂરઉપયોગ ન થાય તથા તેમાં રહેલા વિચારો મુજબ સમાજમાં કલ્યાણકારી, રક્ષણના અર્થનો ખોટો અર્થ કોઈ ન ફેલાવે તે બાબતે આજ બધાએ જાગૃત થવું પડશે. તેમાં નીચેની બાબતો ખાસ ધ્યાનમાં રાખવી જરૂરી છે. એક, આ શબ્દ બોલવા કોઈ પણ વ્યક્તિને દબાણ કરી શકાય નહીં. બે, આ શબ્દને જાતિ, જ્ઞાતિ, ધર્મ કે પ્રદેશના ભેદભાવ સાથે ઉપયોગ ન કરવો. ત્રણ, આ શબ્દનો ઉપયોગ કલ્યાણ, વિકાસ, પરિવર્તન અને સાતત્યતા સંદર્ભમાં ઉપયોગ કરવો. ચાર, આ શબ્દનો ઉપયોગ સન્માનપૂર્વક સ્વાગત કરવા માટે પણ વપરાતો હોય છે. તેમાં ખોટી ગેરસમજ ઊભી કરવી નહીં. પાંચ, માનવધર્મ સાથે પણ આ શબ્દ સંકળાયેલ છે. તેથી આ શબ્દના સંદર્ભમાં સમાજ કે રાષ્ટ્ર વિરોધી નુકસાન થાય તેવું વર્તન વ્યવહાર ન કરવો. છ, પ્રકૃતિ ધર્મ સાથે પણ આ ખ્યાલ સંકળાયેલ છે. તેથી પ્રકૃતિ તત્વોનું સન્માનપૂર્વક સ્વાગત કરવામાં જળ, અગ્નિ, ધરતી, વાયુ, આકાશ પરત્વે સન્માનપૂર્વક વર્તન વ્યવહાર કરવો. પરંતુ પાણી અને અગ્નિ અમારું રક્ષણ કરે છે તેવી માન્યતા સાથે તેમાં કૂદી પડવું નહીં. સૂર્ય અમારું રક્ષણ કરે છે તેવી માન્યતા સાથે આખો દિવસ તડકા, ગરમીમાં બેસી રહેવું નહીં. સાત, જળ, જમીન અને જંગલના અધિકારો સાચવવા માટે સરકાર સાથે યોગ્ય ચર્ચા વિચારણા કરવી. તેમાં જય જોહાર શબ્દનો અર્થનો દૂરઉપયોગ ન થાય તે ખાસ ધ્યાન રાખવું. આઠ, જય જોહાર શબ્દ હેઠળ વિચારધારા હેઠળ સમાજ કે રાષ્ટ્ર વિરોધી વર્તન કરવું નહીં. નવ, જ્યારે આંદોલનકર્તાઓ પોતાની સમસ્યાઓના સમાધાન માટે આંદોલન કરે છે ત્યારે સત્ય અહિંસાના પાયા પર વર્તન વ્યવહાર કરવો, તેમાં સમાજ કે સરકારને નુકસાન થવું જોઈએ નહીં. દસ, જય જોહાર ના નામે સમાજમાં કોઈ ખરાબ ઘટના બને તેવું વર્તન કરવું નહીં. અગિયાર, જય જોહાર શબ્દ કોઈ પણ વ્યક્તિ તેના વ્યવહાર, વર્તનમાં ઉપયોગ કરી શકે છે, કારણ કે તેનો અર્થ કલ્યાણકારી તથા સન્માનપૂર્વક સ્વાગતના સંદર્ભમાં થાય છે. જેમ કે નમસ્કાર બોલતા લોકો જય જોહાર શબ્દ બોલી શકે. ઋણ બાર, વડીલો, યુવાનો, રાજકીય પાર્ટીઓના કાર્યકર્તાઓ, વિવિધ સમાજોના વિવિધ સંગઠનો તથા સરકારના વહીવટી અધિકારીઓ, સરકાર વગેરે આ શબ્દનો વર્તન વ્યવહારમાં પોતાને ગમે તો ઉપયોગ કરી શકે છે.
પરંતુ તેના આધારે લોકો હેરાન થાય તેવું વર્તન કરવું નહીં, કારણ કે ભારતના બંધારણમાં દરેક વ્યક્તિને વાણી સ્વાતંત્ર્યનો અધિકાર આપેલ છે. તેથી આ શબ્દ બોલવા કે ન બોલવા ઉપર કોઈ દબાણ કરી શકશે નહીં.